રોજ સવારે ઉઠીને આ મંત્ર બોલજો, તમે ધાર્યા નહીં હોય એવા કામ પૂરા થશે. પ્રિય ભક્તજનો, રોજ સવારે ઉઠી આ મંત્રનો જાપ કરવાનો છે. આપણું ધારેલું કામ પૂર્ણ ક્યારે થાય? તો ઉષાકાળમાં જાગતા શીખો. સવારમાં ત્રણ વાગે વૃંદાવન છે ને, વૃંદાવન, તેમાં લગભગ ત્રણ વાગે બધા જ જાગી જાય. કોક સૂઈ રહેતું હશે અત્યારના સમયના, પણ સંતોની હું વાત કરું છું. ઉષાકાળમાં તમારે જાગવું જોઈએ. ત્રણ વાગે ન જગાય, સાડા ચારે જાગો, વાંધો નથી. સાડા ચારે જાગી જવું જોઈએ. સાડા ચારથી મોડું પાંચ પછી મોડું જગાય નહીં. સવારમાં ઉઠી આ મંત્રનો જાપ કરવાનો છે. અને એ મંત્ર કયો છે, કેવી રીતે કરવો અને કઈ દિશામાં ઊભા રહીને અથવા બેસીને કરવો જોઈએ? પ્રિય ભક્તજનો, સવારમાં જાગી સ્નાન આદિ કર્મ પતાવવું જોઈએ. ભગવાન સૂર્યના ઉદિત કિરણો ધરતી ઉપર ઢળે એ પહેલા પથારી છોડી દેવી આપણા શાસ્ત્ર કહે છે. મહારાજ, આટલું બધું વહેલું જાગવું એટલે બહુ અઘરી વસ્તુ છે. તમારે તમે જાગી શકો, અમારથી જગાઈને અમે સંસારી છે, કેમ ન જગાય? તમારે કંઈક પ્રાપ્ત કરવું છે, તમારે કંઈક મેળવવું છે, તો એની માટે થોડો સમય તો તમારે આપવો જરૂરી છે ને વાલા. દુઃખને ટાળવા માટે પહેલા શરીરને પરિશ્રમ આપવો જોઈએ. સોનુનો અલંકાર બનતા, ઘરોણા બનતા સોનાને પહેલા ઓગાળવામાં આવે છે, એનો રસ તૈયાર કરવામાં આવે છે, એને તપવવામાં આવે છે, પછી એની ડાય બનાવી એને સરસ મજાનો ઘાટ ઘડવામાં આવે છે અને ત્યાર પછી એ સોનું ઘાટ ઘડાઈ અને તૈયાર થાય છે. પછી એની કિંમત થાય વાલા. કીચડ બજારમાં હોય ને ત્યાં સુધી એને કીચડ કહેવામાં આવે છે. કીચડ બજારમાં હોય ત્યાં સુધી એને કીચડ કહેવામાં આવે છે, પણ એ માટીને ભેગી કરવામાં આવે, એને કુંભાર પાસે લઈ જવામાં આવે અને કુંભાર જ્યારે એનો ઘાટ ઘડે અને ઘાટ ઘડી એ માટલું તૈયાર કરી એને તપવવા મૂકે અને પછી માટલું બનીને આવે છે, તો એ માટીની કિંમત થાય છે વાલા, એ માટીની કિંમત થાય છે. એમ તમારે તમારા સંકટને દૂર કરવા છે, તમારે મંગલ કરવું છે, તમારી યાદી વ્યાધિ અને ઉપાધિને દૂર કરવી છે, તમારા જીવનમાં સુખ જોઈએ છે, મંગલ્ય પ્રાપ્ત કરવું છે, તો વહેલું જાગવું પડશે, જાગવું પડશે.
તો જાગી ઉઠી નિત્ય કર્મ, પોતાનું જે દૈનિક કર્મ છે એ સૂર્ય ભગવાનને ઉદિત થતા પહેલા પતાવી દેવું જોઈએ. મળમૂત્રનો ત્યાગ કરી, સ્નાન આદિ કર્મ કરી અને પછી ચોખ્ખા વસ્ત્ર ધારણ કરી, ચોખ્ખા વસ્ત્ર ધારણ કરી દેવોની પૂજા કર્યા બાદ એક માળા ચોક્કસ પૂર્વ દિશા તરફ બેસી, પૂર્વ દિશા તરફ બેસી એક મંત્રની માળા. આમ તો બતાવી છે બ્રાહ્મણોએ નવ માળા કરવી જોઈએ. આપ સમજી ગયા છો કયો મંત્ર છે. માળાને હૃદય સામે રાખી અને આંખ બંધ કરી ગાયત્રી મંત્રનો જાપ કરો. ગાયત્રી મંત્ર એક ગુપ્ત મંત્ર છે. શાસ્ત્ર એમ કહે છે ઉઠી જાગી આ મંત્રનો જાપ કરવામાં આવે. ગાયત્રી દેવીનું મંત્રનો જાપ પોતાનો હોઠ પણ ન ફફડવો જોઈએ, હોઠ પણ ન ફફડવો જોઈએ. મન મનથી જ મા ભગવતીનો જાપ કરવાનો છે. મનથી મા ભગવતીની એક માળા કરો, નવ માળા કરો, અગિયાર માળા કરો. જેટલું અનુષ્ઠાન તમારું વધતું રહેશે, વધતું રહેશે, વધતું રહેશે, એમ પ્રતિદિન તમારા પાપો ઘટવા લાગશે અને પુણ્ય વધતું રહેશે. ગાયત્રી દેવીનું અદ્ભુત છે. ગાયત્રીની સાધના પણ અદ્ભુત છે. બહુ ન કરી શકીએ તો એક માળા તો ગાયત્રીની રોજ પ્રતિદિન દરેક માણસે કરવી જોઈએ. તમે ગાયત્રીજીનું અનુષ્ઠાન કરતા હશો, ભગવાન સૂર્ય પ્રબળતા તમારા જીવનમાં આપશે. શું આપશે? સૂર્ય ભગવાનની આદત પહેલા જાગી અને ભગવાન સૂર્ય પહેલા ગાયત્રી મંત્રનો જાપ શરૂ થતો હશે, ભગવાન સૂર્ય ઉદિત થતા હશે અને એ જ્યારે શુભ મંગલ પ્રસંગ થાય એટલે ભગવાન સૂર્યના દિવ્ય ચક્ષુ તમારી ઉપર પડે. ભગવાન સૂર્ય શું આપે? નિયમિતતા અને સત્તા ભગવાન સૂર્ય આપે છે. જીવનમાં નિયમિતતા આપનાર ભગવાન સૂર્ય છે, જીવનમાં સત્તા આપનાર ભગવાન સૂર્ય છે. અને જ્યારે સૂર્ય ભગવાનનું આ પ્રમાણે ચિંતન શરૂ રહ્યું અને ભગવતી ગાયત્રીનું સ્મરણ શરૂ રહેશે, આ બંને સમાગમ થશે. તમારે કોઈની પાસે હાથ લાંબો નહીં કરવો પડે. ધન નહીં ધાર્યું હોય ત્યાંથી તમને પ્રાપ્ત થશે. તમે નહીં વિચાર્યું હોય એટલું મોટું કાર્ય તમારું થવા લાગશે અને સફળતા, સફળતા અને સફળતા ચારે ચાંદ લાગી જશે. પણ આ બનેલી સત્ય ઘટના છે. ઘણા ઘણા લોકોએ મા ભગવતીના ગાયત્રીના ઉઠી જાગીના મંત્રના જાપ કર્યા અને જીવનમાં એટલું બધું સુખ મળ્યું છે, એટલું ઐશ્વર્ય મળ્યું છે કે ન પૂછો વાત. તમે ધાર્યું નહીં હોય એ કામ થઈ જશે.
આજથી એક જ મહિના પહેલા એક ભાઈ મારી પાસે આવ્યા. યુટ્યુબના માધ્યમથી, ફેસબુકના માધ્યમથી મારા કથાને સાંભળ્યું હશે. તમે ફેસબુકમાં પણ જુઓ, નમન મંત્ર કરીને એક પેજ છે મારું ફેસબુકમાં, એમાં પણ તમને કથાઓ વિવિધ પ્રકારની મળશે. એ ભાઈએ મારી કથાને સાંભળી એટલે મને મળવા આવ્યા. મહારાજ, મારી પાસે એટલી સંપદા છે ન પૂછો વાત, પણ સાલું મને ખબર નથી પડતી કે મારું માઇન્ડ જ કામ નથી કરતું, ધીરે ધીરે બધું જવા લાગ્યું છે અને મારે એને અટકાવવું છે અને મારે કરવું શું? તો એ બ્રાહ્મણ હતા, ભટ્ટ સાહેબ હતા. મેં કીધું, સજ્જન, તમે મારી કરતાં મોટા છો, મારી કરતાં તમે વડીલ છો. આપ યજ્ઞોપવિત ધારણ કર્યું ને ત્યારે ગુરુજીએ મંત્ર આપ્યો છે, ગાયત્રી મંત્ર જપ કરવાનું કીધું, તમે ભૂલ્યા. અને એ માણસે રોજની અગિયાર અગિયાર માળા અગિયાર અગિયાર માળાનો સંકલ્પ કર્યો. સાહેબ, પચીસમા દિવસે એનો એવો દિવસ ઉગ્યો, એને મને ફોન કર્યો સાંજે કે મહારાજ, મારું પહેલાં જ હતું ને એ પ્રમાણે ગાડું ચાલવા માંડ્યું છે, મારે કરવું શું? ત્યારે મેં એને કીધું કે તું ગાયત્રીના જાપને ન છોડીશ, જીવન તારું મંગલ મળશે. અરે જીવન મંગલ બનતા તો બની જાય છે, ઐશ્વર્ય મળતા તો મળી જાય છે, સમૃદ્ધા મળતા મળી જાય છે, પણ જે પણ માણસ ગાયત્રીનો જપ કરતો હશે એ દેવી ભાગવત કહે છે કે એ માણસનું મૃત્યુ એ પણ એક મંગલ બને છે. વાલા, એ માણસનું મૃત્યુ એ પણ મંગલ થાય છે. તો ઉઠો, જાગો અને સવારમાં આ મંત્રનો જાપ કરો, તમારા જીવનના ભાગ્યના રસ્તા ખુલ્લી જશે અને તમારું મંગલ થશે, થશે અને થશે. સદાય કાળ માટે ઐશ્વર્ય, સમૃદ્ધિ, સુખ પ્રાપ્ત થશે.